અમદાવાદીઓનો પ્રેમ છે જે ગરબા માટે, જે આર્ટિસ્ટો માટે, મારા માટે, એને ખૂબ ખૂબ ધન્ય ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌ ખેલૈયાઓનો, આપ દર્શકોનો. મારા તરફથી આપ સૌને happy Navratri. Thank you. Safe રીતે નવરાત્રિ ઉજવો, તમારું ધ્યાન રાખો, માતાજીની આરાધના કરો. Thank you, જય માતાજી.
અમદાવાદમાં ગરબા કાર્નિવલ બે હજાર ચોવીસ પ્રી નવરાત્રી સેલિબ્રેશનની ઉજવણી. સિંગર કિંજલ દવેએ ગરબાની રમઝટ બોલાવી. ગરબા રમવા ખેલૈયાઓની ભારે ભીડ ઉમટી. કિંજલ દવેએ News for India સાથે કરી વાત. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો નવરાત્રીને ગણતરીના કલાકો ગણાઈ રહ્યા છે. જેમ જેમ નવરાત્રીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તેમ તેમ યુવાનોમાં જોશ પણ વધી રહ્યો છે. અમદાવાદના અનેક સ્થળોએ યુવાનોએ નવરાત્રીનો ભરપૂર આનંદ માણવા અને બીજા કરતા કંઈક અલગ કરી છવાઈ જવા માટે પ્રી સેલિબ્રેશન પણ શરૂ કરી દીધું છે. તો અમદાવાદમાં ખેલૈયાઓએ પ્રી નવરાત્રી સેલિબ્રેશનનો ભરપૂર ફાયદો પણ ઉઠાવ્યો. એક ઓક્ટોબરે આર એમ પાર્ટી પ્લોટ ખાતે પ્રી નવરાત્રી સેલિબ્રેશનની ઉજવણી કરવામાં આવી હતી. પ્રી નવરાત્રી સેલિબ્રેશનના ભાગરૂપે ગરબા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. દ્વારકેશ, સિદ્ધિ વિનાયક અને એમજેના ઉપક્રમે યોજાનારા આ કાર્નિવલમાં સિંગર કિંજલ દવે ગરબાની રમઝટ પણ બોલાવી હતી. આ સાથે જ કિંજલ દવે News for India સાથે વાતચીત પણ કરી હતી. તો આવો સાંભળીએ. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતીના અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. તો નવરાત્રી શરૂ થવામાં હવે ગણતરીના કલાકો ગણાઈ રહ્યા છે, ત્યારે અમદાવાદમાં એક ઓક્ટોબરે પ્રી નવરાત્રી સેલિબ્રેશનના ભાગરૂપે ગરબા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધિ વિનાયક, એમજે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ દ્વારા અમદાવાદમાં ગરબા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના આર એમ પટેલ ફાર્મ ખાતે સિંગર કિંજલ દવેએ ગરબાની રમઝટ બોલાવી હતી અને હજારો અમદાવાદીઓએ ગરબાની મજા માણી હતી. સિંગર કિંજલ દવેના સુર પર ખેલૈયાઓએ પ્રી નવરાત્રીમાં પણ ધૂમ મચાવી હતી. આ વર્ષની નવરાત્રી અને પોતાના ઉત્સાહ વિશે કિંજલ દવેએ News for India સાથે વાતચીત પણ કરી હતી અને કહ્યું હતું કે ગરબા એ દેવી શક્તિની પૂજા કરવાની અનન્ય અભિવ્યક્તિ છે. આ વર્ષે હું ખૂબ જ ઉત્સાહી છું કે મેં મારા ઘર આંગણે મારા પોતાના અમદાવાદમાં પ્રી નવરાત્રીમાં પરફોર્મ કર્યું અને અમદાવાદીઓએ મને ઘણો પ્રેમ પણ આપ્યો. અમદાવાદમાં ઘણા સમય પછી પરફોર્મ કર્યું છે ત્યારે હજારો અમદાવાદીઓ જોડાયા, તેનો મને ખૂબ જ આનંદ પણ થયો છે. ગરબા કાર્નિવલના આયોજક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે ગરબા પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ ગરબા રમવા આતુર છે. ગરબા રસિકોમાં સિંગરોનું પણ અલગ જ ક્રેઝ છે. ગરબા રસિકોમાં ગરબાના સિંગરોનું પણ અલગ જ આકર્ષણ હોય છે. ફેવરિટ સિંગરને જોઈને પણ અમુક લોકો ગરબે રમવા જતા હોય છે. માટે આ વર્ષે અમે અમદાવાદની જનતાની માંગણી અનુસાર તેમના લોકપ્રિય કલાકાર અને ગરબા ક્વીન કિંજલ દવે સાથે પ્રી નવરાત્રીનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
જય માતાજી Ahmedabad, thank you so much. માતાજી હવે એક જ દિવસમાં આપણા સમક્ષ પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં, ભારતભરમાં અને ભારતની બહાર પણ નવરાત્રિનો માહોલ સ્ટાર્ટ થઈ ગયો છે. ત્યારે આજે હું કિંજલ દવે પ્રી નવરાત્રિમાં અમદાવાદ ખાતે પરફોર્મ કરી રહી છું. ખેલૈયાઓની જે ભીડ ઉમટી છે, અમદાવાદીઓનો પ્રેમ છે જે ગરબા માટે, જે આર્ટિસ્ટો માટે, મારા માટે, એને ખૂબ ખૂબ ધન્ય ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌ ખેલૈયાઓનો, આપ દર્શકોનો. મારા તરફથી આપ સૌને happy Navratri, thank you. Safe રીતે નવરાત્રિ ઉજવો, તમારું ધ્યાન રાખો, માતાજીની આરાધના કરો. Thank you, જય માતાજી.
આ ટોટલ નવરાત્રીની અંદર આપણે કેટલા આયોજન છે બેન?
હું અત્યારે અમદાવાદ અને ત્રીજી તારીખથી બાર તારીખ સુધી હું સુરતમાં પરફોર્મ કરી રહી છું, પાલ અડાજણમાં.
અને આજે જ્યારે નવરાત્રીના હજુ બે દિવસ બાકી છે અને આજે આ- આપણે આયા તો આજે જે તમારા ફ્રેન્ડ્સ વગેરે આજે અહીંયા જોવા મળ્યા હતા, તમને કેવું લાગ્યું છે બેન?
બહુ જ સરસ લાગ્યું. પાંચ વર્ષ પછી હું અમદાવાદમાં પ્રી નવરાત્રિ પરફોર્મ કરી રહી છું, તો મને ખૂબ જ સરસ લાગ્યું. અમદાવાદીઓનો જો પ્રેમ છે ગરબા માટે, મારા માટે, એને એના માટે અમદાવાદીઓનો ખૂબ ખૂબ આભાર. Thank you.
અને અત્યારે જે આયોજક છે એમણે વિચાર્યું નથી કે એટલી બધા તમારા ફ્રેન્ડ ઉમડી પડશે, તમારું નામ સાંભળીને અને જે ઉમડી પડ્યા, એટલે તમારા ફ્રેન્ડ વિશે અમારે News for India તરફથી શું કહેવા માંગશો આપને ફ્રેન્ડને?
બસ કંઈ જ નહીં, બધા સેફ રીતે નવરાત્રિ ઉજવો, કારણ કે સેફટી બધાની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને મેઘરાજા થમી ગયા છે, આપણા અમદાવાદીઓ પર વરસાદની, કહેવાય ને, મેઘરાજાની કૃપા થઈ ગઈ છે. તો બસ નવરાત્રિ બધાની બહુ સરસ જાય, સેફ રીતે ઉજવો, માતાજીની આરાધના કરો અને બસ આપના પરિવારજનો સાથે ઉજવો. Thank you.